આ કાર્યક્રમમાં આદિજાતિ સમાજમાંથી આવતા યુવક યુવતીઓએ શિક્ષણ ક્ષેત્રે તેજસ્વી દેખાવ કરનાર તારલાઓ, રમતવીરો, કર્મયોગીઓ તથા પ્રાકૃતિક કૃષિ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરી રહેલા આદિજાતિ બાંધવોના મહાનુભાવોના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની સહાયની રેપ્લિકા બનાવી લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે અર્પણ કરવામાં આવી હતી. બિરસા મુંડા પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા સુંદર સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું અને સ્થાનિક આદિવાસી કલાકારો દ્વારા મેવાસી ભીલ નૃત્ય પ્રસ્તુત કરાયું હતું. આ પ્રસંગે નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીએ જણાવ્યું કે નર્મદા જિલ્લામાં ન્યૂ gujarat પેટર્ન યોજના હેઠળ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં રૂપિયા ત્રણ હજાર પાંચસો અઠ્યાવીસ લાખની ગ્રાન્ટમાંથી એક હજાર છ કામોની મંજૂરી અને બે હજાર પચીસ છવ્વીસ માટે રૂપિયા પાંચ હજાર આઠસો બેતાલીસ લાખ ઉપરાંતની જોગવાઈ કરવામાં આવી છે. મુખ્યમંત્રી બોર્ડર વિલેજ સર્વાંગી ઉત્કર્ષ યોજના હેઠળ જિલ્લામાં રૂપિયા ચારસો પચીસ લાખના એકસો સડસઠ કામો મંજૂર કરવામાં આવ્યા છે. મુખ્યમંત્રી આદિમ જૂથ સર્વાંગી વિકાસ યોજના હેઠળ નર્મદા જિલ્લામાં રૂપિયા એકસો બ્યાસી લાખના ચૌદ કામો હાથ ધરાયા છે, જેમાં વ્યક્તિગત દુધાળા પશુ સહાય અને મલ્ટીપર્પઝ શેડનો સમાવેશ થાય છે. ગરુડેશ્વર ખાતે રૂપિયા બસો સત્તાવન કરોડના ખર્ચે રાષ્ટ્રીય કક્ષાનું ટ્રાઇબલ મ્યુઝિયમ અને રાજપીપળા ખાતે રૂપિયા ત્રણસો એકતાલીસ કરોડના ખર્ચે બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે આપણા સૌના માટે ગૌરવ લેવા જેવી બાબત છે. બિરસા મુંડા યુનિવર્સિટીમાં હાલ ત્રણ ફેકલ્ટીમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, જે આ વિસ્તારના યુવાનો માટે ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવાનો અવસર પ્રદાન કરે છે. નર્મદા જિલ્લામાં સરદાર સાહેબની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણથી પ્રવાસન ક્ષેત્રે અનેક તકો ખુલી છે, ત્યારે સ્થાનિક લોકોને રોજગારી પૂરી પાડવાના આશયથી રાજ્ય સરકારે ગરુડેશ્વર તાલુકાના અને સાગબારા તાલુકા ખાતે રૂપિયા બસો બસો લાખના ખર્ચે બે હાટ બજારો તૈયાર કરવામાં આવ્યા છે, જે સ્થાનિક લોકોને ઘર આંગણે વિવિધ પ્રાકૃતિક ખેત પેદાશો વસ્તુઓની ઉપલબ્ધિ સાથે સ્થાનિકોને ઘર આંગણે રોજગારી પૂરી પાડવામાં પણ સહાયક બની રહેશે. રાજ્યમાં આદિજાતિ ખેડૂતો માટે મુખ્યમંત્રી વન અધિકાર ખેડૂત ઉત્કર્ષ યોજના કાર્યરત છે, જેમાં નર્મદા જિલ્લામાં તેરસો બેતાળીસ જેટલા આદિજાતિ ખેડૂતોને સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. તેવી જ રીતે વન અધિકાર અધિનિયમ હેઠળ જિલ્લાના બાર હજાર ચારસો ત્રેવીસ લાભાર્થીઓને ખેડૂતોને કુલ સત્તર હજાર પંદર હેક્ટર વિસ્તાર જમીનના હકપત્રો વિતરણ કરવામાં આવ્યા હતા. ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અને પ્રધાનમંત્રી આદિ આદર્શ ગ્રામ યોજના હેઠળ જિલ્લાના ત્રણસો ચોત્રીસ ગામોમાં શિક્ષણ, આરોગ્ય, આંગણવાડી, પાણી, વીજળી, રસ્તા સહિતના કુલ એકવીસો છન્નું કામો માટે અંદાજિત રૂપિયા છ હજાર આઠસો છ લાખની જંગી રકમને મંજૂરી આપવામાં આવી છે.
ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આજે નર્મદા જિલ્લાના પ્રવાસે, કે જેમાં ભગવાન બિરસા મુંડાએ આ સમાજના ઉત્થાન માટે ખૂબ મોટાનું કામ કર્યું છે. ખાસ કરીને સમાજમાં જે રીતે જાગૃતિ લાવવાનું કામ કર્યું અને સાથે સાથે શિક્ષણ ક્ષેત્રે જે કામ કર્યું અને એમના જે વિચારો હતા એ વિચારો એ સતત જીવંત બન્યા રહે અને સમાજને એક પ્રેરણારૂપ બન્યા રહે એના આધાર પર એકસો પચાસમી જન્મજયંતિ જ્યારે સરકારશ્રી ઉજવી રહી છે ત્યારે આજનો આ વિશેષ કાર્યક્રમ અહીંયા યોજાયો હતો. વહીવટીતંત્રશ્રી દ્વારા અહીંયા ખૂબ સરસ આ કાર્યક્રમનું આયોજન પણ થયું અને અમારે તો વિશેષ કરીને જે ભગવાન બિરસા મુંડાએ પોતાના જીવનમાં જે આ સમાજ માટે જે ભાવ સાથે કામ કર્યું એ ભાવ સદાય સમાજમાં જળવાઈ રહે એના સંદેશા આપવાનો આ મુખ્ય કાર્યક્રમ રહ્યો હતો.